ખેડૂતો કે જે પોતાના પરિશ્રમનું ફળ આખા સમાજને ઉર્જા અને ભોજન તરીકે પ્રદાન કરે છે અને તેઓની મહેનતનો સીધો સંબંધ બજારમાં મળતા ભાવ અને આવક સાથે જોવા મળે છે. તો રાજકોટ માર્કેટની યાર્ડમાં કયા ભાવને કેટલો ભાવ મળી રહ્યો છે તેના આધારે ખેડૂતો કેટલી આવક મેળવી રહ્યા છે તે જાણવા માટે ચાલો જાણીએ આજના તાજા બજાર ભાવની અપડેટ્સ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ખેડૂતો માટે તીર્થધામ સમૂહ ગણાતું રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તાલુકા અને ગામડામાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા પહોંચ્યા હતા, ત્યારે સિઝનેબલ પાકો માર્કેટિંગ યાર્ડમાં ઠલવાયા છે અને આ સાથે જ પૂર બહારમાં માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, સોયાબીન સહિતના પાકોની આવક જોવા મળી છે. તો આજે યાર્ડમાં સોયાબીનની એક હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને ખેડૂતોને સોયાબીનનો ભાવ આઠસો ને બ્યાસી થી લઈને નવસો ને એકસઠ રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ કપાસની બત્રીસો ક્વિન્ટલ જેટલી આવક નોંધાઈ હતી અને કપાસનો મણદીઠ ભાવ તેરસો પચાસ થી લઈને પંદરસો ને એસી રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ ઘઉંની પણ આવક જોવા મળી હતી અને ઘઉંની તેરસો ને સાઠ ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને ઘઉંનો મણદીઠ ભાવ પાંચસો ને છ થી લઈને પાંચસો ને બાણું રૂપિયા સુધી બોલાયો હતો. તો આ સાથે જ યાર્ડમાં આજે તુવેરની પણ આવક જોવા મળી હતી અને ખેડૂતોને તુવેરનો મણ દીઠ ભાવ નવસો ને સાઠ થી એક હજાર ચારસો ને છોતેર રૂપિયા મળ્યો હતો. તો વિવિધ જાતના અડદ, મગ, ચોળી, ચણા સહિતના કઠોળની પણ આવક જોવા મળી હતી. તો આ સાથે જ અડદની આવક સાથે ખેડૂતોને અડદનો મણદીઠ ભાવ આઠસો ને સાઠ થી લઈને એક હજાર પાંચસો ને વીસ રહ્યો હતો. તો આ સાથે જ મગની આવક સાથે ખેડૂતોને મગનો મણદીઠ ભાવ અગિયારસો થી લઈને ઓગણીસો ને પચાસ રૂપિયા બોલાયો હતો. તો તેલીબિયાના ભાવની અને આવકની વાત કરીએ તો એરંડા, તલ, સૂરજમુખી, મગફળી, સિંગ ફાડા સહિતની આવક જોવા મળી હતી અને એરંડાની આવક સાથે એરંડાના ભાવની વાત કરવામાં આવે તો એરંડાના ભાવ એક હજાર પચાસ થી લઈને એક હજાર બસો ને પાસઠ બોલાયા હતા. તો તલની આવક સાથે તલનો મણદીઠ ભાવ પંદરસો થી લઈને બે હજાર એકસો ને એકવીસ બોલાયો હતો. તો સિંગ ફાડાની પણ આવક જોવા મળી હતી અને સિંગ ફાડાના મણદીઠ ભાવની વાત કરીએ તો એક હજાર થી લઈને એક હજાર છસો ને સાત રૂપિયા સુધી સિંગ ફાડાનો ભાવ બોલાયો હતો. તો હવે વાત કરીએ મરી મસાલાની, તો મરી મસાલાની પણ આવક પૂર બહારમાં નોંધાઈ હતી અને સાથે જ ધાણાની આવક સાથે ખેડૂતોને ધાણાનો મણદીઠ ભાવ ચૌદસો થી લઈને એક હજાર ને નવસો ને વીસ રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ જીરુની પણ આવક જોવા મળી હતી. તો જીરુનો ભાવ ત્રણ હજાર આઠસો એક થી લઈને ચાર હજાર બસો ને ત્રીસ બોલાયો હતો. હવે વાત કરીએ શાકભાજીના ભાવની, તો યાર્ડમાં લીંબુ, બટાકા, મરચા સહિતના શાકભાજીની સૌથી વધુ પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. તો યાર્ડમાં પપૈયા વેચવા આવતા ખેડૂતોને પણ સારા ભાવ મળ્યા હતા અને આ સાથે જ તેમાં વેલા પર થતા કારેલા, તુરિયા, ગલકા, વાલ, પાપડી, વાલોળની આવક જોવા મળી હતી અને એમ જ આ સાથે જ વિવિધ જાતના કંદમૂળ એટલે કે ગાજર, બીટ, મૂળા, લીલી ડુંગળી, આદુ, સુરણની પણ આવક જોવા મળી હતી અને આ સાથે જ પાંદડાયુક્ત શાકભાજીની પણ આવક જોવા મળી હતી. તો કોથમીર, મેથી, પાલક સહિતના વિવિધ ભાજીઓને લગતા શાકભાજીની પણ આવક જોવા મળી હતી. તો બટાકાની છત્રીસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને બટાકાનો મણદીઠ ભાવ એકસો તેર થી લઈને ત્રણસો ને સત્યાવીસ રૂપિયા બોલાયો હતો. તો હવે ટામેટાના ભાવની અને આવકની વાત કરીએ તો ટામેટાની આવક એક હજાર એકસો ને નવ ક્વિન્ટલ નોંધાઈ હતી અને આ સાથે જ ટામેટાનો ભાવ ચારસો ને સત્યાવીસ થી લઈને આઠસો ને બત્રીસ બોલ્યા હતો. તો ખેડૂતોને રીંગણનો ભાવ એકસો ચાર થી લઈને બસો ને તેર રૂપિયા સુધી મળ્યો હતો. તો તુરિયાનો ભાવ આઠસો નવ થી લઈને એક હજાર બસો ને સત્તર રૂપિયા મળ્યો હતો. અને કારેલાના ભાવની જો વાત કરવામાં આવે તો કારેલાના ભાવ આઠસો ને ત્રણ થી લઈને એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા બોલ્યા હતા. તો આ સાથે જ કંદમૂળના આવકની સાથે કંદમૂળમાં બીટની આવક રહી હતી. તો બીટની આવક સાથે બીટના ભાવ અડસઠ રૂપિયાથી લઈને એકસો ને ચોસઠ રૂપિયા સુધી બોલાયા હતા. તો આ સાથે જ ગાજરની આવક સાથે ગાજરના ભાવ બસો ને એકવીસ થી લઈને ત્રણસો ને બત્રીસ રૂપિયા બોલાયા હતા. તો માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી રાજકોટની આસપાસના ગામના ખેડૂતો પણ પોતાની જણસીઓ અને શાકભાજી લઈને પહોંચી ગયા હતા.
આ સાથે જ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ તેરસો પચાસથી લઈને પંદરસો એંશી બોલાયો હતો. તો સાથે જ સફેદ જુવારનો ભાવ આઠસો સિત્તેરથી લઈને એક હજાર બોલાયો હતો. તો લાલ જુવારનો ભાવ નવસો પચાસથી એક હજાર ને દસ બોલાયો હતો. મકાઈનો ભાવ બસો એંશીથી લઈને ત્રણસો એંશી બોલાયો હતો. આ સાથે જ મઠનો ભાવ એક હજાર એકસો ચાલીસથી એક હજાર આઠસો ને સાઠ રહ્યો હતો. તો કળથીનો ભાવ ત્રણસો પચાસથી લઈને ચારસો ને પચાસ બોલાયો હતો. અને આ સાથે જ સુવાનો ભાવ એક હજાર ત્રણસો દસથી એક હજાર નવસો ને પંદર બોલાયો હતો. કાળા તલનો ભાવ ચોત્રીસોથી લઈને અડતાલીસો રૂપિયા બોલાયો હતો અને સૂકા મરચાનો ભાવ સોળસોથી લઈને ચાર હજાર ને ચારસો રૂપિયા બોલાયો હતો. આ સાથે શ્રી પોપટભાઈ સોઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ બસો સિત્તોતેરથી લઈને પાંચસો ને એકસાઠ રહ્યો હતો. પપૈયાનો ભાવ ત્રાણુંથી લઈને એકસો ચોવીસ રહ્યો હતો. તો સુરણનો ભાવ ચારસો અગિયારથી લઈને સાતસો ને સોળ રહ્યો હતો. આ સાથે જ ફ્લાવરનો ભાવ બસો ને ત્રણથી લઈને ત્રણસો ને સોળ રહ્યો હતો. તો દૂધીનો ભાવ અઠ્ઠાણુંથી લઈને બસો ને ચોસઠ રહ્યો હતો. પરવળનો ભાવ આઠસો એકથી લઈને એક હજાર પચીસ બોલ્યો હતો. અને આ સાથે જ વટાણાનો ભાવ ત્રણસો ને અડસઠથી લઈને ચારસો ને તોતેર રૂપિયા રહ્યો હતો. તો મેથીનો ભાવ સત્તાણુંથી લઈને એકસો ને એકોતેર રૂપિયા રહ્યો હતો અને આદુનો ભાવ આઠસો સત્યાવીસથી લઈને એક હજાર ને સોળ રૂપિયા બોલાયો હતો.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.